ગોધરામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. રાજ્ય સરકારના મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે દ્વારા ગોધરા સર્કિટ હાઉસ પાસે બનાવવામાં આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ સર્કલના નવીનીકરણનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી જન્મ જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી.
સાહેબ આંબેડકરની આજે જન્મજયંતિ છે અને આ જન્મજયંતિ નિમિત્તે આજે એમને પુષ્પાંજલિ અર્પણ કરવા માટે અમે મળ્યા હતા અને અહીંયા જે સ્ટેચ્યુ છે એનું રિનોવેશન થયું છે, એનું પણ અમે અનાવરણ કર્યું છે. સાથે સાથે આ જે દેશની જે મોટી લોકશાહી એનું જે બંધારણ આપ્યું એ બાબા સાહેબ આંબેડકરને દરેક સમાજ આજે બધા જ સાથે મળીને એમનું સન્માન જળવાય, સંવિધાનનું સન્માન જળવાય એના માટેના પ્રયત્નો કરીને આપણા સન્માનિત દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આઝાદીના ઇતિહાસમાં આટલા વર્ષો પછી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે ઘડેલું બંધારણ જે હતું અને એના જે હકો હતા આમ જનતાના, જે નાગરિકોના, એ હકો સાચા અર્થમાં પહોંચે, એનું સાચા અર્થમાં ઇમ્પ્લિમેન્ટ થાય, જમીની હકીકત પર એનો અમલ થાય એના માટેના પ્રયત્નો કર્યા. અને સાથે સાથે એમને જ્યારે દેશના પ્રધાન મુખ્યમંત્રી હતા Gujarat ના, એ સમયે પણ એમને આ સંવિધાનને હાથીની અંબાડી પર એનું સન્માન કરવાનું કામ કર્યું હતું. અને આજે એનું સન્માન, એનું માન સન્માન જળવાય એના માટેના પ્રયત્નો દેશ અને પ્રદેશની સરકાર મિત્રો કરી રહી છે અને એમને આપેલા સંવિધાન પ્રમાણે આજે જનતાને એના હક અને અધિકાર આપવાનું કામ પણ દેશની અને પ્રદેશ સરકાર કરી રહી છે. અને આ તબક્કે હું પણ આજે અહીંયા આપણા નગરપાલિકાના જે આયોજનમાં અમારા સીકે બાપુ, અમારા સંગઠનની ટીમ, અમારા એસપી અને તમામ કર્મચારી મિત્રો, તમામ હોદ્દેદારો અહીં પધાર્યા અને આજે પુષ્પાંજલિનો કાર્યક્રમ કર્યો છે. આજે હું પણ એમને બધાને નતમસ્તક બાબા સાહેબના ચરણોમાં નતમસ્તક વંદન કરું, પ્રણામ કરું છું. અને એમણે આપેલા હક અને અધિકારના માધ્યમથી આજે પણ મને પણ એનો લાભ મળ્યો છે. આજે હું પણ લોકશાહીના એમને આપેલા બંધારણ પ્રમાણે આજે જનપ્રતિનિધિ બનીને આજે સરકારમાં છું. એ એમને આપેલા બંધારણના હક અને અધિકાર મને પણ મળ્યો છે, એટલે એમનો હું સદાય ઋણી છું.